એટલે આ એરંડાના ભાવ કેટલો ઘટી ગયો, ખેડૂતોને તો મરો થઈ જાય. એટલે આ લેબડો ચો પાડે અમારે ઘેર? જવા દેજી. એટલે કયો છે લ્યા?
અલા સીધુભા, હું છું.
કોને પૂછીને ચડ્યા ઉપર?
એમાં પૂછવાનું શું હોય?
ઉતરો ઉતરો ભાઈ, ઉતરો.
આ ઉભા રહો, ડાળો પાણી ઉતરું.
ઉતર ને નકર હમણાં ખેંચીને ભોંય નાખે, તારા બાનું હોય. લ્યા, મોનતો નહીં આરો.
નેચા આવો પછી વાત.
ઉતરો હવે. આવી તા ઓછી ના રખાય આગળ.
કોક વાગતી માર બાનું શું જાય?
અમાર ઘેર આવીને ગળી મારો, ખબર નહીં પડતી.
તમારા ઘર હોય તો શું થઈ ગયું?
હું ઉતર તો તમને બતાવી દઉં. કોને પૂછીને કાપ્યો?
એમાં પૂછવાનું કોને? શું હતું?
લેબડો કેમ કાપે લે?
ઉભા રહી, તમને કાપી નાખું. કાપી નાખું, ઉભા રહો.
ના ના ના, વાંધો ના, વાંધો. બધા લેબડા કાપી નાખો તો સુરભાના.
લાવજે સીધુભાઈ, લેબડો પાડ્યો, ભેંસો નાખું. લાવજે ખેતરોમાં જતા હું. લે ઓબા કઈના વાયા હી, વધતા જ નહીં. જાંબુડા વધ્યા પણ સુકાઈ જવા માંડ્યા. લાવજે ખેતરોમાં.
એ સંધુબા, હા તેજુબા, આ વખતે અંડા કેમ નહીં થયા? આ રોજડો બધું ખાઈ ગયા હી. આ રોજડો નો ત્રાસ વધી ગયો. સાચી વાત.
ઉભા રહો લા, કાપી નાખું, ઉભા રહો.
ના ના ના.
ઉભા રહો.
અલા તેજુબા, એ તેજુબા,
લે તેજુબા, હા, તમારે કોઈ એરંડા થયા નહીં. અમારે રોજડા ખાઈ ગયા. સાચી વાત. આ કોરે માર વાળ લગાવવી પડશે.
તેજુબા, એ તેજુબા,
સાચી વાત. શું થયું લે? શું થયું?
હે
ઉભા રહો એટલે ભોડું ફોડી નાખું.
એ સુરબા, હું થયું? ભાઈને કાપી હું તો ફોટું ફોડ નાખું.
મારો લેબડો હતો, હું તો ગમે તે કરું.
બે ત્રણ ડાળા કાપી એમાં તો તેવું કરી યાર, જેવું તેવું બોલવા માંડે.
તે મારો લેબડો હતો.
તે જા જઈને વાઢીને ખાય કી તાણ.
એ લડવું હોય તો બે ત્રણ માં આવી જા.
લડવું હે?
હેડ આઈ જા તાણ, હેડ
લે હેડ હેડ આઈ જા, હેડ આઈ જા, આઈ જા, લે આઈ
આઈ જો લે.
આઈ જો લે, આઈ જો.
આઈ જો લે, આઈ જો.
જા, બતાવી દો આ તો.
લે પેલા જ્યાં છે.
એ જાઓ બા, આટલા આવજો લે મારી.
પકડા મારો લે જલ્દી. અલે આ ઓ બાપા રે,
ઓ બા, ઓ બા.
મારો લે ઓલા, મારો
મારજે તેજુબા, મુવાન પકડું, તમે મારો.
મારો
એ મા ભાઈને છોડો લે.
તેજુબા, તેજુબા જલ્દી,
માર લે.
ઓય મા ભાઈને છોડ લે. એ જીગુઆ, મા ભાઈને છોડો.
તેજુબા મારો જલ્દી, મારો મારો કુડી, મારો કુડી.
હાલો લે મા ભાઈને.
એ શ્યામા પાડો લે, પાડો. જલ્દી લાકડી મેલો.
ઓ બા, મા પગ ભાજી નાખ્યો લે શાઉબા.
અલે એ તેજુબા બચાવો.
ઓ બાપા રે.
આ એ જાઓ તેજુબા, બચાવો તેજુબા.
આ શાઉબા મને મારી છે.
સુરભા લાગે યાર, રાનો લાગો.
મારો પગ ભાજી નાખ્યો.
એ પગ ભાજી આજો.
ઓ બાપા રે. લે જીગુઆ, લાવો લે. થોડો પડા જો. ઓ બાપા રે. ઓ બા. ઓ બાપા રે.
એ શ્યામા
આ તો રાજા જવા દઈ દે ઘેર તો.
ભાઈને તને આપી લે. અલ્યા ચેતો સાવબા બહાર આયો તો હું પણ સાવબા ખેતરમાં તો દેખાતા નહીં. અલ્યા તનો અવાજ આવે. અલે લડે લડે.
પાડો ને પા તેજુબા.
થોડો લે થોડો.
અરે આ જો જોજી ટપક્યો માર તેજુબા, આને મારે.
થોડો લે થોડો. થોડો લે.
有人。
અલે આ
થોડો લે. અલે મારો પગ ભાજી ગયો. અલે અલે, મારો પગ ભાજી ગયો.
પકડ તેજુબા, મારો તેજુબા. અરે આ ગેવો.
આગેવાન હી તો ચક્કી પડી એક તો.
બધું બગાડી લડ્યા તા.
વચ્ચે વચ્ચે હીરામાં ઘેર આવીને લેબડો પાડીને જતા એમાં પૂછ્યું ના.
આગેવાન બે ડાળા પાડે એમાં જેવું તેવું બોલવા માંડ્યા.
તમારું લેબડો વંઘારીને ખાવાનો,
તો એના બાપ પાણી લેવા આવ્યો તો
લેબડો માંથી હું ના કરવાનું હોય.
મને વાસીને નોહે પડ્યા હતા.
કેમ ભાઈ આવું કર્યું?
હું ખાલી ભેંસો મારી બે ડાળા પાડે એમાં તો જેવું તેવું બોલવા માંડે.
તમારું લેબડાનું શાક કરી વંઘારીને ખાવાનું હોય? આ મોટા મોટા આગેવાન બહાર જાય ત્યારે નેન ચકડું આગેવાન આવ્યું. એટલે તું તન ગતું જેવડું જ છે કે તો મોટું ઈ. એટલે સીધું આવું ના કરવાનું હોય. તમારા ઘેર યારી બધું પાણી પીવડાવો.
લે હેડો તાર, હું તો બધા ગહારા વાળો છું પેલા.
પાવડો તો એક પડી રહ્યો, ચિયો લેવા આવશે? હવે લઈ જવા દેજે.
અરે મારો હસી આ પડી જો.
હવે આવી આવી વાતમાં લડવાનું ના. સીધું પણ ઘેર જઈને પાણી પીવો અને હવે ના કોમે જતા રહો. હેડો, બધા સીધું પણ ઘેર બેસી.
હા હા, હેડો તે.
ના આવ્યો હોય તો તમે એક આલા રોસો કરી દો.
અમે તો હથિયાર લઈને જતા, સુરભા હથિયાર લઈને આવ્યા હતા.
જો હવે મારા બા હું કોઈ બોલશે ને હું ભોડું ફોડી નાખવાનો.
કોઈનું આવું ભોડું નહીં પડવું, બધા ભાઈઓ હળી મળી રહો.
તો તમે એમાં બેહો, હું પાણી લઈને આવું.
સાચી વાત છે.
લો આગેવાન.
લો સંદુબા.
પછી તો એડો હવે હો અમને ઘેર જતા રહો.
લડ હતા.
હા.